बड़ी खबर के सह प्रायोजक हैं असली मसाले सच सच एम डी एच एम डी एच देगी मिर्च।
નમસ્કાર, India News Gujaratમાં હું આપની સાથે નિલેશ રાઠોડ. આપ જોઈ રહ્યા છો India News Gujaratનું ખાસ બુલેટિન આપણું સુરત. સમાચારની શરૂઆત કરતા પહેલા એક નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર. પાંચસો પાંચ શિક્ષકનો જૂની પેન્શન યોજનામાં સમાવેશ. સુરત કલેક્ટર કચેરીએ ઢોલ નગારા વગાડી ગરબા રમ્યા. બે હજાર પાંચ પછીના કર્મચારીઓને ઓપીએસમાં સમાવેશ કરવા માંગ. સુરતના કોસાડ આવાસે એચ વન ખાતે ખૂની ખેલ ખેલાયો. નજીવી બાબતે પિતા પુત્ર પર જીવલેણ હુમલો. પિતાની નજર સામે પુત્રની હત્યા. પિતા પણ જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યા છે. લોકોને રિક્ષામાં બેસાડી ફોન પાકીટ ચોરતી ગેંગ ઝડપાઈ. રિક્ષામાં ખીચોખીચ પેસેન્જર બેસાડીને ચોરી કરતા હતા. ત્રાણું હજારનો મુદ્દામાલ પોલીસે કર્યો જપ્ત. ડિજિટલ એરેસ્ટના ગુનામાં વોન્ટેડ આરોપીની ધરપકડ. સાયબર ક્રાઇમ સેલે આરોપીને ahmedabadથી ઝડપી લીધો. ડિજિટલ એરેસ્ટ કરી બાવીસ લાખથી વધુની ઠગાઈ કરી હતી. અને શેરબજારમાં રોકાણના નામે લાખો પડાવનાર બે ઝડપાયા. મુંબઈથી દબોચાયા હતા. કમિશન પર બેંક એકાઉન્ટ આપ્યું. શેરબજારના ટિપ્સના બહાને રૂપિયા વીસ પોઈન્ટ સડસઠ લાખની કરી છેતરપિંડી. અને હવે જોઈએ સમાચાર વિસ્તારથી. તો સુરત જિલ્લાના શિક્ષણ જગત માટે સાત ફેબ્રુઆરી અતિ ખુશીનો દિવસ સાબિત થયો છે. લાંબા સમયની રજૂઆતો બાદ સરકારે સુરત જિલ્લાના કુલ પાંચસો પાંચ શૈક્ષણિક કર્મચારીઓને જૂની પેન્શન યોજનામાં સમાવવાની સત્તાવાર કાર્યવાહી પૂર્ણ કરી છે. આ નિર્ણયને પગલે સમગ્ર જિલ્લા શૈક્ષણિક આલમમાં ખુશીની લહેર દોડી ગઈ છે અને કર્મચારીઓ ઢોલ નગારા વગાડીને કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા અને ગરબા ગાઈને પોતાનો ઉત્સાહ રજૂ કર્યો હતો.
આ નિર્ણયથી વર્ષો સુધી શિક્ષણ ક્ષેત્રે સેવા આપનારા કર્મચારીઓના ભાવિને સુરક્ષિત કરવામાં આવ્યું છે. જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી દ્વારા આ પ્રક્રિયામાં અત્યંત સકારાત્મક અને ગતિશીલ ભૂમિકા ભજવવામાં આવી હતી. પાંચસો પાંચ કર્મચારીઓ માટે આ નિર્ણય માત્ર આર્થિક સુરક્ષા પૂરતો સીમિત નથી, પરંતુ તેમના વર્ષોના શ્રમ અને ખંતનું સન્માન છે. સુરત શહેર માધ્યમિક શિક્ષણ સંઘના પ્રમુખ શૈલાબેન દેસાઈએ જણાવ્યું કે વર્ષો સુધી નિષ્ઠાપૂર્વક સેવા આપ્યા બાદ નિવૃત્તિ પછીનું જીવન અંધકારમય જણાતું હતું, પરંતુ સરકારના આ નિર્ણય એ અમારા જીવનમાં આશાનો નવો સૂર્ય ઉગાડ્યો છે. આ આર્થિક સ્થિરતાથી કર્મચારીઓ હવે વધુ માનસિક શાંતિ અને ઉત્સાહ સાથે શિક્ષણ કાર્યમાં પોતાનું યોગદાન આપી શકશે.
નિવૃત્તિ પછી પણ અમારે કોઈના પર નિર્ભર રહેવું નહીં પડે, તેથી અમારું ભાવિ સરકારે સુધારી દીધું છે. સુરત શહેર ઉચ્ચ માધ્યમિક શિક્ષણ સંઘના પ્રમુખ લીના દેસાઈએ જણાવ્યું હતું કે અમારો જૂની પેન્શન યોજનામાં સમાવેશ કરવા બદલ જિલ્લા શિક્ષણાધિકારી અને સરકારનો અમે આભાર માનીએ છીએ. સાથે બે હજાર પાંચ પછીના કર્મચારીઓને પેન્શનનો લાભ મળે તેની રજૂઆત પણ કરવામાં આવી હતી.
હું લીના દેસાઈ, ઉચ્ચતર માધ્યમિક શિક્ષક સંઘ અને માધ્યમિક શિક્ષક સંઘના પ્રમુખ શ્રી શૈલાબેન દેસાઈ અને વહીવટી સંઘના પ્રમુખ અને વહીવટી સંઘના કર્મચારીઓ દ્વારા આજે સુરત જિલ્લા શિક્ષણાધિકારી શ્રી કચેરીના ડીઓ સાહેબને અને કલેક્ટર શ્રીને અને ભાજપ સરકારને આજે અમે અહીં આભાર માનવા માટે આવ્યા છીએ કે અમને લોકોને જૂની પેન્શન યોજનાની અંદર તમે અમને સામેલ કર્યા અને પાંચસો ને પાંચ જેટલા શિક્ષકોનો તો જિલ્લા શિક્ષણ અધિકારી શ્રીએ રાત દિવસ મહેનત કરીને અમારી ફાઇલ તૈયાર કરી અને આજે અમને જૂની પેન્શન યોજનાની અંદર સામેલ કરી દીધા. અને ભાજપ સરકારનો પણ આ તબક્કે હું ખૂબ જ આભાર માનું છું કે બે હજાર પાંચ પછી પહેલાના જે શિક્ષકો હતા તેને જૂની પેન્શન યોજનામાં તમે સામેલ કર્યા. અને બે હાથ જોડીને હું નમ્ર વિનંતી કરું છું કે બે હજાર પાંચ પછીના શિક્ષક અને કર્મચારીઓને પણ તમે આ લાભ આપો અને એને પણ જૂની પેન્શન યોજનાની અંદર સામેલ કરો. અને એનો આજે શરૂઆત અથવા તો આજે એ વસ્તુનો આજે રજૂઆત કરીએ કે આ આખા ગુજરાત રાજ્યની અંદર બધા જ લોકો આ વસ્તુની રજૂઆત કરે કે બે હજાર પાંચ પછીના લોકોને પણ જૂની પેન્શન યોજના મળવી જ જોઈએ અને એને માટે આજે અમે અહીંયા રજૂઆત કરવા માટે ભેગા થયા છીએ.
સુરત જિલ્લાના તમામ શૈક્ષણિક કર્મચારીઓ વતી સરકાર અને જિલ્લા શિક્ષણ અધિકારી તેમજ તેમની ટીમ દ્વારા કરવામાં આવેલી ત્વરિત કાર્યવાહીને પણ બિરદાવવામાં આવી હતી. અને હવે જે કર્મચારીઓનો જૂની પેન્શન યોજનામાં સમાવેશ નથી તેમને પણ આ યોજનામાં વહેલી તકે સમાવેશ થાય તેવી રજૂઆત કરવામાં આવી હતી.
સુરત શહેરના અમરોલી વિસ્તારમાં આવેલા કોસાડ આવાસમાં સાત ફેબ્રુઆરીના રોજ રાત્રે નજીવી બાબતે થયેલા ઝઘડાએ લોહિયાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. બાળકોના સામાન્ય વિવાદમાં સમજાવવા માટે ગયેલા પિતા પુત્ર પર પડોશીઓએ જીવલેણ હુમલો કર્યો હતો. આ ઘટનામાં ત્રીસ વર્ષીય યુવકનું કરુણ મોત નીપજ્યું છે, જ્યારે તેના પિતા ગંભીર રીતે ઘાયલ થતા હોસ્પિટલમાં સારવાર હેઠળ છે.
અમરોલીના કોસાડ આવાસના એચ વન બ્લોકમાં બાળકો વચ્ચે કોઈ વાતને લઈને બોલાચાલી થઈ હતી. આ મામલો થાળે પાડવા અને પડોશીઓને સમજાવવા માટે ત્રીસ વર્ષીય મોહમ્મદ ફરીદ અઝીઝ બંબાવાલા અને તેમના પિતા ગયા હતા. જોકે ઉશ્કેરાયેલા સામા પક્ષના લોકોએ સમજવાને બદલે પિતા પુત્ર પર તીક્ષ્ણ હથિયારો વડે હુમલો કરી દીધો હતો. આ હુમલો એટલો ભયાનક હતો કે ફરીદ બંબાવાલાને શરીરે ગંભીર ઈજાઓ પહોંચી હતી. તેમને તાત્કાલિક હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો, પરંતુ સારવાર મળે તે પહેલા જ તેણે દમ તોડી દીધો હતો. બીજી તરફ પુત્રને બચાવવા ગયેલા પિતા પર પણ હુમલો થતા તેઓ હાલ હોસ્પિટલમાં જીવન અને મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યા છે. મૃતક ફરીદ વ્યવસાય રિક્ષા ચલાવીને પોતાના પરિવારનું ગુજરાન ચલાવતો હતો. તેના પરિવારમાં પત્ની અને બે માસૂમ બાળકો, વૃદ્ધ માતા પિતા અને ભાઈ ભાભીનો સમાવેશ થાય છે. યુવાન પુત્રના મોતના સમાચાર મળતા જ પરિવારમાં માતમ છવાઈ ગયો છે.
રોષે ભરાયેલા પરિવારજનોએ આરોપીઓને સખત સજા અને ઉંમર કેદની સજાની માંગ કરી છે. જુવાન દીકરાને ગુમાવતા પરિવારમાં શોકનો માહોલ છવાઈ ગયો છે. સ્મીમેર હોસ્પિટલમાં પોસ્ટમોર્ટમ રૂમ બહાર પરિવારજનોના હૈયાફાટ રુદને સૌ કોઈની આંખો ભીની કરી દીધી હતી. ઘટનાની જાણ થતાં જ અમરોલી પોલીસનો કાફલો ઘટના સ્થળે અને હોસ્પિટલ દોડી ગયો હતો. પોલીસે હત્યાનો ગુનો નોંધી આરોપીઓને પકડી પાડવા માટે અલગ અલગ ટીમો બનાવી ચક્રો ગતિમાન કર્યા છે. વિસ્તારમાં કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે.
સુરત શહેરમાં પેસેન્જર રિક્ષાઓમાં મુસાફરી કરતા મુસાફરોને નિશાન બનાવીને તેમના ફોન અને પાકીટની ચોરી કરતી ગેંગને ઉત્રાણ પોલીસે ઝડપી પાડી છે. પોલીસના એન્ટી ક્રાઇમ ઓપરેશન વખતે ગેંગના ત્રણ સભ્યોને મુદ્દામાલ સાથે દબોચી લઈને જેલના હવાલે કરવામાં આવ્યા છે. પકડાયેલા આરોપીઓ રીઢા ગુનેગાર હોવાનું સામે આવ્યું છે. અગાઉ અનેક પોલીસ સ્ટેશનોમાં તેમના વિરુદ્ધ ફરિયાદ પણ નોંધાઈ ચૂકી છે.
છેલ્લા ઘણા સમયથી ઉત્રાણ અને આસપાસના વિસ્તારોમાં રિક્ષા ગેંગ સક્રિય થઈ હોવાની ફરિયાદો ઉઠી હતી. આ ગેંગ રિક્ષામાં પેસેન્જર બેસાડી ખીચોખીચ મુસાફરો ભરતા કે અન્ય કોઈ બહાને મુસાફરનું ધ્યાન ભટકાવતા હતા. જેવી મુસાફરની નજર ચૂકે કે તરત જ તેના ખિસ્સામાંથી મોબાઈલ કે રોકડ રકમ સેરવી લેવામાં આવતી હતી. મુસાફરને રિક્ષામાંથી ઉતાર્યા બાદ ખબર પડતી કે તે ગઠિયાઓનો ભોગ બની ગયા છે. ઉત્રાણ પોલીસ સ્ટેશનની સર્વેલન્સ ટીમ સતત પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન બાતમીદાર પાસેથી ચોક્કસ માહિતી મળી હતી કે અગાઉ ચોરીના ગુનામાં સંડોવાયેલો ખોજમ વોરા તેના સાથીદારો સાથે રિક્ષામાં ફરી રહ્યો છે અને કોઈ નવા શિકારની શોધમાં છે. આ બાતમીના આધારે પોલીસે વોચ ગોઠવી હતી અને પોલીસે શંકાસ્પદ રિક્ષાને અટકાવી તેમાં સવાર ત્રણ શખ્સોની પૂછપરછ કરતા તેઓ ઉડાઉ જવાબ આપવા લાગ્યા હતા. કડકાઈથી તપાસ કરતા ગેંગના ત્રણેય સાગરીતોએ ગુનાની કબૂલાત કરી હતી. પકડાયેલા આરોપીઓમાં ખોજમ વોરા, તનવીર પઠાણ, આશિફ લીંબુવાલાનો સમાવેશ થાય છે. ધરપકડ કરાયેલા આરોપીઓ પાસેથી ચોરીના મોબાઈલ ફોન, રોકડ રકમ અને ગુનામાં ઉપયોગમાં લેવાયેલી રિક્ષા મળી આવી હતી. પોલીસે કુલ રૂપિયા ત્રાણું હજારની કિંમતનો મુદ્દામાલ જપ્ત કર્યો છે અને પોલીસ તપાસમાં ખુલાસો થયો છે કે આ ગેંગ માત્ર ઉત્રાણ પૂરતી સીમિત નહોતી. પકડાયેલા શખ્સો અગાઉ શહેરના પાંડેસરા અને ખટોદરા પોલીસ સ્ટેશનની હદમાં પણ આ જ પ્રકારના ચોરીના ગુનામાં ઝડપાઈ ચૂક્યા છે. જેલમાંથી છૂટ્યા બાદ તેઓએ ફરીથી પોતાની ગેંગ સક્રિય કરી હતી અને આ પછી તેઓએ આ પ્રકારે ચોરી કરતા રહ્યા.
સુરતમાં ડિજિટલ એરેસ્ટના ગંભીર ગુનામાં વોન્ટેડ આરોપીને સુરત સાયબર ક્રાઇમ પોલીસે ઝડપી લીધો છે. સુરત સાયબર ક્રાઇમ સેલે આરોપી જિગ્નેશ શાહને ahmedabad થી ધરપકડ કરી છે. આરોપી મૂળ આણંદનો વતની છે અને હાલ તે અભ્યાસ કરી રહ્યો છે. પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે આરોપી જિગ્નેશ શાહે આ ગુનામાં અગાઉ ઝડપાયેલા આરોપી કૃણાલસિંહ સિસોદિયાને પોતાનું બેંક એકાઉન્ટ કમિશન પર આપ્યું હતું. આરોપીઓએ ફરિયાદીને અઠવાડિયા સુધી ડિજિટલ એરેસ્ટ કરીને વિડીયો કોલ મારફતે નરેશ ગોયલ કેસમાં આધાર કાર્ડનો દુરુપયોગ થયો હોવાનું કહીને તેને ડરાવ્યો હતો અને ત્યારબાદ ફરિયાદીની તમામ બેંકની વિગતો મેળવીને બાવીસ લાખથી પણ વધુની રકમની ઠગાઈ કરી હતી.
સિનિયર સિટીઝનને અઠવાડિયા સુધી ડિજિટલ એરેસ્ટ કરીને રૂપિયા બાવીસ લાખ પડાવવાના ગુનામાં વધુ એક આરોપી એવા વિદ્યાર્થીને સાયબર ક્રાઇમની ટીમે અમદાવાદથી પકડી પાડ્યો છે. બનાવની પોલીસ પાસેથી પ્રાપ્ત વિગતો મુજબ, ગત વર્ષે એપ્રિલ બે હજાર પચીસમાં સુરતના એક સિનિયર સિટીઝને વિડીયો કોલ કર્યો હતો અને કોલ કરનારે પોતાની ઓળખ સીબીઆઈના ઓફિસર તરીકે આપીને કહ્યું હતું કે નરેશ ગોયલ કેસમાં તમારા આધાર કાર્ડનો ઉપયોગ કરી ટ્રાન્ઝેક્શનો થયા છે અને તમારી પર મની લોન્ડરિંગનો કેસ નોંધાયો છે. બાદમાં વૃદ્ધને ડરાવીને અઠવાડિયા સુધી ડિજિટલ એરેસ્ટ કરીને અલગ અલગ ખાતામાં રૂપિયા બાવીસ લાખ ટ્રાન્સફર કરાવી લીધા હતા. આ ગુનામાં નાસતા ફરતા આરોપી જિગ્નેશ સુનિલકુમાર શાહને સુરત સાયબર ક્રાઇમની ટીમે અમદાવાદથી પકડી પાડ્યો છે. પકડાયેલા આરોપી જિગ્નેશે ગ્રેજ્યુએટનો અભ્યાસ કરી રહ્યો છે, જ્યારે તેણે અગાઉ પકડાયેલા આરોપી કૃણાલસિંહ માનસિંહ સિસોદિયા પાસેથી કમિશન પર બેંક એકાઉન્ટ લીધું હતું અને બાદમાં આ એકાઉન્ટ અન્ય આરોપીને આપી દીધું હતું. આ કેસમાં પોલીસ તપાસ હજી ચાલી રહી છે. પકડાયેલા વિદ્યાર્થીની પૂછપરછ બાદ અન્ય આરોપીઓની શોધખોળ શરૂ કરાઈ છે.
અ, ગયા વર્ષમાં ચોથા મહિનામાં એક સિનિયર સિટીઝન ફરિયાદી સાથે બાવીસ લાખની ડિજિટલ અરેસ્ટ ફ્રોડમાં અ, જે મુખ્ય આરોપી છે એમને ઝડપી પાડીએ છે અત્યારે સુરત સાયબર ક્રાઇમ સેલ. એ ahmedabad નો રહેવાસી છે, એમનું નામ છે જિગ્નેશ શાહ. એન્ડ છેલ્લા કેટલા વર્ષથી આ જ કામ કરે છે અને એમનું જે જેના માટે કામ કરતો હતો એમનું નામ છે મહેશ અને અત્યારે દુબઈમાં જ છે. અને લગભગ બાવીસ લાખમાંથી દસ લાખ રૂપિયા જિગ્નેશ શાહ પોતાના માટે રાખી લીધું હતું અને બીજા બે ત્રણ લાખ જે અકાઉન્ટ હોલ્ડર છે એમને આપ્યું હતું. અને હવે જે મહેશભાઈ છે એમને પકડવા માટે તપાસ ચાલુ છે. આરોપી અગાઉ પહેલાં અભ્યાસ કરતો હતો અને અત્યારે પણ એમ કહે છે કે હું જે સરકારી એક્ઝામ છે એમના એમના માટે પ્રિપરેશન કરું છું. અને વચ્ચે જે મહેશ છે એમને કંઈક દુબઈની વિઝા માટે અને ટિકિટ્સ વગેરે માટે એમને કંઈક પૈસા આપ્યું હશે અને પરત લેવા માટે બાકી હતું. તો જ્યારે મહેશે એમને કીધું કે આ અકાઉન્ટમાં પૈસા આવશે તો તું ઉપાડીને મને મોકલજે, તો એ પછી મહેશને બક્કલ મારી દીધું અને પોતે જ રાખ્યું તમામ પૈસા. અત્યાર સુધી જે બે ખાતા મળ્યા છે એ તો અકાઉન્ટ હોલ્ડરના છે, એમના નામ ઉપર નથી. બટ જે મહેશ છે અગાઉ કરી કર્યું છે અને જિગ્નેશ એમની સાથે ઘણા લાંબા સમયથી કામ કરે છે.
પોલીસે સ્પષ્ટ રીતે જણાવ્યું છે કે કોઈપણ સરકારી એજન્સી વિડીયો કોલ મારફતે તપાસ કે ધરપકડની કાર્યવાહી કરતી નથી. અજાણ્યા નંબર પરથી સીબીઆઈ, પોલીસ કે અન્ય તપાસ એજન્સીના નામે કોલ આવી ડરાવવામાં આવે, પૈસા માંગવામાં આવે અથવા ડિજિટલ એરેસ્ટની વાત કરવામાં આવે તો તે સંપૂર્ણ રીતે ઠગાઈ છે. આવા સંજોગોમાં કોઈપણ વ્યક્તિએ ગભરાયા વગર તરત જ કોલ કટ કરી નજીકની પોલીસ સ્ટેશન અથવા સાયબર ક્રાઇમ હેલ્પલાઇન પર ફરિયાદ કરવી જોઈએ.
અને હવે સમય છે એક વિરામનો.
મુદ્દાઓ છે દેશના, પેનલ પર થશે ચર્ચા, વાતમાં થશે સ્પષ્ટ સંવાદ. અમે લાવીએ છીએ તમારા પ્રશ્નોને મંચ પર, કેમ કે સમસ્યા તમારી, લડત તમારી. જુઓ મારી સાથે ફક્ત India News Gujarat પર.
વિરામ બાદ ફરી આપનું સ્વાગત છે. સુરતમાં શેરબજારની ટિપ્સ અને ફંડેડ એકાઉન્ટ ખોલાવવાના બહાને થયેલી મોટી છેતરપિંડીનો પર્દાફાશ થયો છે. એક મહિલાને આકર્ષક રોકાણ પેકેજની લાલચ આપી રૂપિયા વીસ પોઈન્ટ સડસઠ લાખ રૂપિયાની ઠગાઈ કરનાર બે આરોપીઓને સુરત સાયબર ક્રાઇમ સેલે મુંબઈથી ઝડપી લીધા છે. પોલીસે તપાસમાં ખુલાસો કર્યો છે કે આરોપીઓ બનાવટી સેબી રજિસ્ટર કંપનીના નામે લોકો સાથે સંપર્ક કરીને ઓનલાઈન ટ્રાન્સફર મારફતે રકમ પડાવતા હતા.
સુરતમાં વધુ એક છેતરપિંડીનો બનાવ સામે આવ્યો છે. શેરબજારની ટિપ્સ આપવા અને ફંડેડ એકાઉન્ટ ખોલાવવાના બહાને શહેરની એક મહિલા સાથે રૂપિયા વીસ લાખ સડસઠ હજારની છેતરપિંડી આચરવાના ગુનામાં સુરત ક્રાઇમ સેલે મુંબઈથી બે આરોપીઓની ધરપકડ કરી છે. જહાંગીરપુરામાં વૈષ્ણોદેવી સ્કાયમાં રહેતા સત્યાવીસ વર્ષીય કોમલબેન શાહને ગત ચાર ફેબ્રુઆરીના રોજ નિફ્ટી સ્ટોક ડોટ ઇન નામની એક બનાવટી સેબી રજિસ્ટર્ડ કંપનીના નામે સંપર્ક કરવામાં આવ્યો હતો. ઠગબાજોએ પોતાની ઓળખ વિજયસિંહ અને અનીશ તરીકે આપી કોમલબેનને શેર બજારમાં રોકાણ માટેના આકર્ષક પેકેજ અને ફંડેડ એકાઉન્ટની લાલચ આપી હતી. કોમલબેનને ટુકડે ટુકડે કુલ રૂપિયા વીસ પોઈન્ટ સડસઠ લાખ ઓનલાઈન ટ્રાન્સફર કરાવ્યા હતા, જે બાદ છેતરપિંડી થઈ હોવાનો અહેસાસ થતા તારીખ ચાર ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ સાયબર પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. તપાસના તાર મહારાષ્ટ્ર તરફ લંબાતા પોલીસની એક ટીમ મુંબઈ રવાના કરવામાં આવી હતી, જ્યાંથી બે શખ્સને ઝડપી પાડવામાં આવ્યા છે. જેમાં અજય મહિલ આ શખ્સના એક્સિસ બેંકના ખાતામાં છેતરપિંડીના બે પોઈન્ટ સડસઠ લાખ રૂપિયા જમા થયા હતા, જ્યારે અઝરુદ્દીન ખસીમ અજમેર જમાદાર કમિશનના આધારે અન્ય લોકોના બેંક એકાઉન્ટ મેળવી દસ ટકા કમિશન લઈ નાસતા ફરતા મુખ્ય આરોપીઓને પૂરા પાડતો હતો.
છેલ્લા મહિનામાં એક સ્ટોક માર્કેટમાં ઇન્વેસ્ટમેન્ટ કરવાના બહાને અને ટિપ્સ આપવાના બહાને નિફ્ટી સ્ટોક ડોટ ઇન કરીને એક ફેક વેબસાઇટ ફરિયાદીને મોકલી અને એમને પાસેથી સાડા વીસ લાખ જેટલા રૂપિયા પડાવીને એમને સાથે છેતરપિંડી કરનાર બે આરોપીઓને નવી મુંબઈ ખાતેથી સાયબર ક્રાઇમ સેલ પોલીસ લઈ આવી છે. જે બંને આરોપીઓ છે એમાંથી એક એક કન્નડ છે મૂળ અને બીજો મરાઠી છે. બંને છેલ્લા પાંચ છ વર્ષથી સ્ટોક એડવાઇઝરી ફર્મ્સમાં કામ કરતા હતા. એમને ખબર હતું કે કેવી રીતે કોલ કરવાનું હોય છે અને કેવી રીતે કસ્ટમર્સને કન્વિન્સ કરવાનું હોય છે, શું બોલીને કેવી રીતે ટિપ્સ આપવાની હોય છે. તો એટલે પછી એ લોકો અગાઉ તો જેન્યુઇન ફર્મ્સમાં કામ કરતા હતા, પછી મોટી સેલેરી માટે એ લોકો સાયબર ફ્રોડસ્ટર્સ માટે કામ કરવા લાગ્યા અને ભરત યાદવ કરીને એક જે મુખ્ય આરોપી છે એમના કહેવા ઉપર એ લોકોએ અકાઉન્ટ ખોલાવી કમિશન ઉપર અને કમિશન ઉપર અકાઉન્ટ ખોલાવીને એમાં પૈસા લઈને પછી દસ પર્સન્ટ કમિશન કાપીને ભરતને બીજા પૈસા મોકલતા હતા અને એ તમામ પૈસા ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડમાં એમના અકાઉન્ટમાં આવતા હતા. હવે ભરત યાદવને પકડવા માટે અમારી તપાસ ચાલુ છે. મુખ્ય હેતુ પૈસા કમાવાનું હતું. એ બંને આરોપીઓ પાસે કુલ ચાર અકાઉન્ટો એમના નામ ઉપર છે અને તમામ અકાઉન્ટમાં એનસીસીઆરટી કમ્પ્લેન્ટ્સ છે. તમામ અકાઉન્ટ અત્યારે સ્ટેટસ વાઇઝ જોઈએ તો ફ્રીઝ છે.
પોલીસ દ્વારા અપીલ કરવામાં આવી છે કે કોઈ પણ વ્યક્તિ અજાણી લિંક્સ, બનાવટી સેબી રજિસ્ટર્ડ કંપનીના નામે આવતા કોલ કે મેસેજ પર વિશ્વાસ ન કરવો જોઈએ અને પૈસા ટ્રાન્સફર કરતા પહેલા પૂરતી ચકાસણી કરવી જરૂરી છે. આવા બનાવોમાં સમયસર ફરિયાદ કરવામાં આવે તો નાણાકીય નુકસાન રોકી શકાય છે અને આરોપીઓને ઝડપથી પકડી શકાય છે. પોલીસે નાગરિકોને સાયબર ગુનાઓથી બચવા માટે સાવચેત રહેવા અને કોઈ પણ શંકાસ્પદ પ્રવૃત્તિ જણાય તો તરત જ સાયબર ક્રાઇમ હેલ્પલાઇન પર ફરિયાદ કરવા અપીલ કરી છે.
સુરત શહેરના અડાજણ સ્થિત શિવાંશી આર્ટ સ્ટુડિયો ખાતે એક વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આયોજિત આ કાર્યક્રમમાં ચાઇનાથી વિદેશી મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા અને ભારતીય સંસ્કૃતિને ઉજાગર કરતું આપણું પારંપરિક નૃત્ય એટલે કે કથક નિહાળીને તેઓ ખૂબ જ પ્રભાવિત થયા હતા. ભારતીય કલા અને સંસ્કૃતિને વૈશ્વિક સ્તરે પહોંચાડવા માટે શિવાંશી આર્ટ સ્ટુડિયો ખાતે સતત આવા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવતું હોય છે.
આ કાર્યક્રમની વિગતે વાત કરીએ તો ચાઇનાથી ખાસ મહેમાનોનું એક ગ્રુપ ગુજરાતના પ્રતિષ્ઠિત શહેર એવા સુરત ખાતે મુલાકાત અર્થે આવ્યું હતું, જ્યાં તેમણે ભારતીય સંસ્કૃતિ અને પરંપરાગત નૃત્યને જાણવા માટે અડાજણ સ્થિત શિવાંશી આર્ટ સ્ટુડિયોની મુલાકાત લીધી હતી. અહીં તેમનું ફુલહાર સાથે પરંપરાગત રીતે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આ સાથે જ ઉપસ્થિત મહેમાનોને નાના બાળકોએ શ્લોકના મંત્રોચ્ચાર સાથે ભારતીય સંસ્કૃતિની ખાસ ઓળખ આપી હતી. ત્યારબાદ શિવાંશી આર્ટ સ્ટુડિયોના સંચાલક ડિમ્પલ બ્રહ્મભટ્ટ અને તેમની ટીમ દ્વારા ઉપસ્થિત મહેમાનો સામે ભારતીય નૃત્યની વિશેષ ઝાંખીઓ રજૂ કરવામાં આવી હતી, જે નિહાળીને હાજર સૌ કોઈ મહેમાનો ખૂબ જ પ્રભાવિત થયા હતા. આ સાથે જ વિદેશી મહિલાઓએ પણ ભારતીય નૃત્ય શીખવાનો પ્રયાસ કર્યો હતો.
જેમાં સંચાલક ડિમ્પલબેન દ્વારા તેમને કથક નૃત્યના વિવિધ સ્ટેપ્સ ખૂબ જ આગવી શૈલીમાં શીખવવામાં આવ્યા હતા, જે સ્ટેપ શીખીને વિદેશી મહેમાનો ખૂબ જ આનંદિત થયા હતા અને બાદમાં તેઓ દ્વારા પણ તેમનું પારંપરિક નૃત્ય રજૂ કરવામાં આવ્યું હતું અને સૌ કોઈએ સાથે મળીને આ કાર્યક્રમનો આનંદ માણ્યો હતો.
It's a, I think it's a great honor for me to have this like uh, once in life chance to have this experience to India, and I really appreciate your hospitality. I, I, this is a great country, very great, and I think I will tell everything back home. And this is a great, uh, not mysterious, but very fantastic country, and uh, I hope more people can come here and to enjoy this.
This is our first time to India, and uh, we're very grateful to be invited to this event. And uh, the uh, dancing and the artists perform are truly inspirational, and uh, it told us that communication are it, it cannot it's beyond language. It can be done through um, dance and art and all kinds of other human artistic forms. Thank you.
这是我们第一次来到印度，也是第一次来到 Surat，我们非常高兴，呃，我们受到了最热烈的欢迎，而且 Dimple 女士自己亲自为我们展示印度的舞蹈，我们是第一次有这样深刻的感觉。印度舞蹈不只是舞蹈，它也是一种哲学，是一种宗教。我最感动的就是一开始要把我们的舞献给神，我从来没有这样的经历，这给我印象最深的。
નમસ્તે, હું હેતા પટેલ અને આજે મારું સૌભાગ્ય હતું કે શિવાંશી આર્ટ સ્ટુડિયોમાં બહારથી જે મહેમાનો આવેલા છે એમની સામે મને એક નાનો સો પીસ પરફોર્મ કરવાનો ચાન્સ મળ્યો છે, તો એ મારું પ્રિવિલેજ હતું. Thank you so much.
नमस्ते, मेरा नाम मिताली रजक है। मैं डिम्पल दी का बहुत बहुत धन्यवाद देना चाहूँगी कि उन्होंने मुझे शिवांशी में इनवाइट किया। चाइना से हमारे आए अतिथिगण गेस्ट, उनके सामने हमारी संस्कृति को रिप्रेजेंट करने का मौका दिया, इसलिए डिम्पल जी का मैं बहुत बहुत धन्यवाद देना चाहूँगी।
ભારતીય પ્રેક્ષકો માટે તો ઘણીવાર પરફોર્મ કર્યું છે કથક, પણ ચાઇનીઝ ડેલિગેટ્સ માટે પરફોર્મ કરીને આજે ખૂબ જ આનંદની અનુભૂતિ થઈ રહી છે. Thank you.
આજે શિવાંશી આર્ટ સ્ટુડિયોમાં અમે કથકની પ્રસ્તુતિ કરી અને ખૂબ આનંદ અનુભવાયો. ફોરેનથી, ચાઇનાથી આવેલા લોકોની સામે અમે ઇન્ડિયન ક્લાસિકલ ડાન્સને રજૂ કરીને અમે ભારતની એક ઓળખ રજૂ કરી છે. નમસ્કાર.
નમસ્તે. આજે બહુ જ ખુશીનો દિવસ છે, આનંદનો દિવસ છે, કારણ કે આજે સુરતમાં India news ચેનલ ઉપર શિવાંશી સ્ટુડિયોમાં ભારતના પડોશી દેશ ચીનથી ઘણા બધા ડેલિગેટ્સ આવ્યા છે, ડિગ્નિટરીઝ આવ્યા છે. એમાંથી બે ત્રણ તો પ્રોફેસર સંસ્કૃતના પ્રોફેસર છે, જેઓ ચીનમાં સંસ્કૃત ભણાવે છે, તેમનું એક ડેલિગેશન અહીંયા આવ્યું છે. અને શિવાંશી આર્ટ સ્ટુડિયો ઉપર અહીંયા કથક, ભરતનાટ્યમ અને ભારતીય સંસ્કૃતિની પરંપરાઓને લગતા સુંદર મજાના પરફોર્મન્સ અહીંયા પ્રસ્તુત કરવામાં આવ્યા હતા.
શિવાંશી આર્ટ સ્ટુડિયો, મને આનંદ થયો કે આ સંસ્થા કથક ક્ષેત્રમાં એટલી આગળ વધી રહી છે કે જ્યારે ચીનથી, ચાઇનાથી જ્યારે ડેલિગેટ્સ આવ્યા ત્યારે એમને ઈચ્છા પ્રગટ કરી કે અમારે શિવાંશી આર્ટ સ્ટુડિયોમાં જવું છે, અને એ રીતે ભારતની આ કથક પરંપરા સનાતની પૂરી દુનિયામાં આ રીતે પોતાનું નામ બનાવી રહી છે. અદ્ભુત સ્વાગત છે.
નમસ્તે, હું ડિમ્પલ બ્રહ્મભટ્ટ શિવાંશી આર્ટ સ્ટુડિયો ચલાવું છું અડાજણમાં અને અહીં હું ઘણી બધી ક્લાસિકલ અને આર્ટને આગળ વધારવા માટેની મારી ઘણી બધી પ્રયત્ન ઘણા બધા પ્રયત્ન કરતી રહું છું અને આજે એ પ્રયત્નને લઈને આજે મેં ઘણા બધા ક્લાસિકલ પ્રોગ્રામ અહીંયા કર્યા છે શિવાંશી આર્ટ સ્ટુડિયોમાં. એને જ લઈને આજે ચાઇનાથી ઘણા બધા ગેસ્ટ આજે મારે ત્યાં આવ્યા હતા અને આજે એ લોકોને અમે ઘણું સારું પરફોર્મન્સ બતાવ્યું, ક્લાસિકલ ડાન્સ બતાવ્યો, કથક ડાન્સ. અને મારી એવી કોશિશ છે કે આજ શિવાંશી આર્ટ્સમાં, શિવાંશી આર્ટ સ્ટુડિયોમાં હું આવા અનેક ક્લાસિકલ પ્રોગ્રામ લઈને આવું.
ઉલ્લેખનીય છે કે શિવાંશી આર્ટ સ્ટુડિયો ભારતીય નૃત્ય અને કલાના પ્રસાર માટે સતત કાર્યરત છે અને આવા કાર્યક્રમો દ્વારા ભારતની સંસ્કૃતિને વિદેશી મહેમાનો સુધી પહોંચાડવામાં મહત્વની ભૂમિકા.